દ્વારકા જિલ્લાનાખંભાળિયા તાલુકાના લાલપરડા ગામના લોકો લાંબા સમયથી વીજ ધાંધિયાથી ભારે હેરાન પરેશાન છે. ગ્રામજનોમાં વીજળી પૂરતા પ્રમાણમાં ન મળતા ભારે આક્રોશ ફેલાઈ ગયો છે. આકરા તાપ વચ્ચે વીજળીના અભાવને કારણે ભારે ઉકળાટ વચ્ચે સ્થાનિક લોકો બફાઈ રહ્યા છે. મોટી સંખ્યામાં લોકો ઉગ્ર રોષ સાથે વીજ ફીડર પર પહોંચી પૂરતો વીજ પુરવઠો આપવા માંગ કરી રહ્યા છે. ગ્રામજનોની અનેક રજૂઆતો છતાં સમસ્યા યથાવત જ રહે છે. તેના પર કોઈપણ પ્રકારના પગલાં ન લેવામાં આવતા ગ્રામજનો રોષે ભરાયા છે. લોકો દ્વારા વીજ ફીડરનો ઘેરાવ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી.
અને સાહેબ, મેન્ટેનન્સ કરવા હમણાં આવ્યા હતા ને, અમે સ્વિચ હતું ને એ કાઢીને વયા ગયા. હતું ને એ.
લાલપેડા ગામનો સરપંચ પ્રતિનિધિ છું. લાલપેડા ગામનો જ ખેડૂત છું. પીજીવીસીએલના પ્રશ્નોને લીધે અમે અહીં ભેરા થયા હતા. 66 કેવીએ અમને છેલ્લા એક મહિનો ત્યાં પાવર મળતો નથી. 3 વર્ષ પહેલાં સાહેબો પીજીવીસીએલના કહીને ગયા હતા કે અમે તમારું આખું ફીડર મેન્ટેનન્સ કરાવી આપશું. હજી સુધીમાં કંઈ કરાવ્યું નથી. અને જે પણ લાઇટ ફોલ્ટમાં જાય તો અમારે હાથે રિપેર કરવી પડે છે. રાતના કે દિવસના હેલ્પર તાણે પહોંચતા નથી, હાથે જ રિપેર કરીએ છીએ અમે.
કેવી સમસ્યાઓ છે?
સમસ્યાઓ એટલે વાતો પૂર્યું છે સાહેબ. આમાં છે ને પાણીનો પ્રશ્ન ફૂલ છે, પાવર હોય નહીં, થોડું થોડું પાણી હોય અને બધો પ્રશ્ન જ છે અત્યારે.
આજે શું રજૂઆતમાં કેટલાક લોકો આવ્યા?
અત્યારે રજૂઆતમાં 150-200 માણસ હતું મારા ગામનું અને રજૂઆત કરી છે ને સાહેબે અમને 10 દિવસનો ટાઈમ આપ્યો છે કે 10 દિવસમાં તમને તમારા વાડી વિસ્તારનું ગામ જ્યોતિનું મેન્ટેનન્સ કરી આપશું.
અને
10 દિવસમાં નહીં થાય તો અમે આખા ગામજનો પાછા આવીને અહીંયા ધરણા ઉપર.